હા, જી આવો, અમારા વતી બધે દર્શન કરતા આવજો. પાવાગઢ, મીનાવાડા. આ સોફા ખાલી છે, અમારે આવું છે ફરવા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, એમ નહીં પણ અત્યારે થઈ ગયા છે બપોર ને બપોરા પાણી પણ કરી લીધા છે ને વાસણ વાસણ બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ. ને આજે તો અમારા મમ્મીને જવાનું છે ફરવા, એટલે એ બધી તૈયારી કરે છે ને સવારના એમાં અમે પણ તૈયારીમાં જ લાગ્યા હતા, એટલે કાંઈ વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું. અને અત્યારે મસ્ત મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને બપોર થઈ ગયા છે, એટલે ઝાલુબેન બપોરા પાણી કરીને સૂઈ ગયા છે ને એને બપ્પાએ સૂઈ ગયા છે અહીંયા.
ફરવાની જાત્રામાં જાય એમ કહેવાય.
ફરવા કહેવાય જાન.
પાવાગઢ, મીનાવાડા, ડાકોર, ગલતેશ્વર, વડતાલ, બધે દેવસ્થળ કહેવાય ને જાત્રા જ કહેવાય.
હા, એ જાત્રા કરવા જાય છે બસ.
હા, એ બધી તૈયારી તો દેખાડ, કેટલા કેટલા કપડાં ને હું નાસ્તો ને નજીક જા.
જો એ બધું જાત્રામાં જવાનું છે ને તે દાંતણ ને એવું હોતે લઈ આવ્યા. તો એ બધી અત્યારમાં જો તૈયારી કરે છે ને આજ સાંજે જ એને નીકળવાનું છે 10 વાગ્યા પછી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
તૈયાર તો બધું થઈ જ ગયું હતું, જાત્રામાં જવાની બધી તમને વિગતવાર બધું દર્શાવી દીધું હતું, પણ હવે સમય થઈ ગયો છે જાત્રામાં જવાનો. કાબા? હા, જી આવો, અમારા વતી બધે દર્શન કરતા આવજો. પાવાગઢ, મીનાવાડા, ડાકોર. હે એટલે રવરાવાનું શું હોય? સરસ. જા બધા સામાન, ઠેલા ને પાણીની બોટલો. હાલો, હા, હાલો હાલો, આપું છું.
એવું લાગે ને?
અરે લેવા માંડે.
એવું લાગે તો અહીંથી સેટથી લેવું.
તો
આપણે સોફા મળી જાય ને પછી બધું આપણે સોફા મેકવાનું, અત્યારે ફેરવવાનું મેક દે બધા.
પછી બધું હાર લેવું છે. બધા મેં દે. હાલો હાલો ઘડીક, મેં તો ઉતાવળ કરી. હાલ દઈ દે ઢાંકણું. ઢાંકણું. જાવું જ છે એમને. એ જીગા, તું હોત ને જશો. આ સોફા ખાલી છે, અમારે આવું છે ફરવા. લઈ જવા તો હું તને જાશે. કાંઈ જાતા નથી હજી તો બસ આખી ખાલી છે.
1100 1100 માં બે દો ભાઈ.
કેટલા?
1100.
1100 1100 માં. તમે હોતન જાવ છો? લે લે, પેલો જ સોફો રાખી લીધો, એવું ન હાલે. આમ જો ખરા, આટલા બધા ઠેલા.
હા, એક
ઈ કે એક ના.
ખાલી જગ્યા જ આપવાની છે.
એટલે સિક્કા તું સડી જાય ને જાણે મહિને આગળ ધડ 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 નામ.
હાચી વાત છે. આવજો બધાય.
પણ સડે નહીં ને એકદમ. નકરો નામ બોલે હું વળે.
શું કે બેટા?
પણ સોફા એ પણ મારે લઈ એ પણ બેહાડો પડે, બે નામ કરી દે.
તું જાશો? આ પારેવાન ટોળામાં કાગડો ક્યાં ગીર્યો?
કંચનબેન, કંચનબેન બોલો.
આ નામ બોલાઈ જાજો, નકર આને 12 વાગશે.
બહાર તો આવી જાય. હજી તાર જેવું જોઈશે તારે.
એનો ઉતાર.
હા, એવું બોલો.
ઓ રહ્યા જોઈએ સામે.
એટલે તમારું નામ ક્યારનું આવ્યું તું, હું તેમ કરો?
હાલો હાલો, બે જાઓ.
ક્યારનું આવી ગયું હું તમે હવે?
હાલો, થોડું જા, ખંભાળા ઊભી રહે.
એટલે આમ ન હોય કાંઈ, ઠેલા લઈને તારે હોતન જવું છે? હાચું જાશો? આ કોના ઠેલા? તારા ને તારા બાના છે? હાચું બોલ.
બા તો વહી ગયા ઉપર.
તો તું જાશો? હા.
હા હા, એ હો.
હું નથી આવતો, મારા બા આવે છે. જાજો, ગાજો હરખું. એકાદો વિડીયોનો ક્લિપ ઉતારતા આવજો મારા હાટુ. એ આવજો પાછા, ભૂલી ન જતા કે હો મામા. આ કે આ ભૂલી ન જાય બારદાન તમારું. હાલો હાલો, સડો સડો. જાત્રાવાળા જે બસ જવાની છે ને એ આ બસ છે. અને હજે તો બધા અડધા બેઠા છે ને વિગતવાર બધાના નામ લઈ લઈને અંદર બેહારે છે. પણ બટ મારા મમ્મીને એનો વારો આવ્યો નથી, એટલે એને હમણાં બેસી જાય. બીજા ઘરે કોઈ છે ને એટલે અમે જવા દેવી છીએ. અને હવે જાત્રામાં બધા લાગે કેવી મોજ કરે છે, કેવી એન્જોય કરે છે, એ તો હવે એ લોકોને જ ખબર. અમારે ઘરે જવાનો વિચાર હતો પણ અમે જઈએ ક્યાં નહીં, આગળ જવા દીધા આગળ. કાંઈ વાંધો નહીં, અમે તો જઈએ ક્યાં નથી, બટ મારા મમ્મી જાય છે એટલે બધી અમારા વતી દર્શન કરતા આવશે. તો ચલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
ગયા આપણને ફર્સ્ટ ક્લાસ ચા પાણી પીધા, ચા પાણી પીને પછી નિરાંતે બેઠા છે. અને નેક્સ્ટ સ્ટોરીનો અમે પ્લાનિંગ કરવી છે કે આની પછી કઈ સ્ટોરી છે ને ક્યાં લોકેશન રાખશું, કયો વાર રાખશું, બધું પ્લાનિંગ કરવી છે. જય માતાજી ચતુરભાઈ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અમારા આંગણે મોંઘેરા મહેમાન પધાર્યા છે.
અરે અરે,
મોંઘેરા મહેમાન પધાર્યા એટલે 2 દી પહેલા અમે ગામમાં નીકળ્યા હતા ખબર વિના, રસ્તામાં હાઈજેક કરી લીધા ખબર વિના.
હા
કારણ કે મારે 2 દિવસથી બ્લોગ ચાલુ છે. એનું કારણ છે કે મારા મમ્મી છે ને જાત્રામાં ગયા છે.
હા,
કાલ રાત્રે એને જાત્રામાં વળાવ્યા અમે. પછી અત્યારમાં થોડુંક દવાખાનાનું કામ આવી ગયું હતું એટલે એ પતાવી નાખ્યું. પછી સ્ટોરી અધૂરી હતી એ પૂરી કરી મેં અત્યારમાં, અને એક બે ડાયલોગ પછી ધર્માએ મને કીધું એ મેં ઉમેરી દીધા, અને થોડુંક તમારા ડાયલોગમાં મિસ્ટેક થતી હતી.
કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લીધા, આપણે ચેન્જ કરી નાખીએ થોડા થોડા.
હા, અને કાંઈ વાંધો નહીં. હવે નેક્સ્ટ મૂવીનું શૂટિંગ અમે હમણાં લગભગ 2-3 દિવસમાં ગોઠવવાના છીએ કા?
હા, બધા ગુરુ શુક્ર અથવા
ગુરુ શુક્ર અથવા તો પછી મતલબ આ વીકમાં ગોઠવવાના છે. આ અઠવાડિયામાં અમે કંઈક નક્કી કરશું બે બધાય થઈને, બે નહીં પણ આ તો અત્યારે આવ્યા ને એટલે મેં એને કીધું હતું.
હા હા
આ તમારા જાય નથી ને ઈ જ છે, ભરાઈ ગયું કામ.
હા, એ જ છે. અમારે ગાડી ગયા.
તમારી પ્લેટો ક્યાં હતી? બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અમે. કા અમારા જાહલા બેનને થોડીક મજા બગલી ગઈ હતી. કા તાવ આવી ગયો હતો ને બટા? તાવ આવી ગયો તો જઈને મોઢું કેવું થઈ ગયું છે. અને મારા મમ્મી ગયા છે જાત્રામાં ને એવું બધું ભેગું થઈ ગયું હતું ને કાંઈ વાંધો નહીં. જાહલબેનને તાવ આવી ગયો હતો, દવા પાઈ દીધી છે, સારું થઈ ગયું છે. તો હવે આજનો દિવસ આપણે અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.